એ વિચારવાનું તમને કોનો સંગાત ગમે છે. દરેક માણસને એક ગ્રુપ હોય, ખબર છે, પોતાની રીતે કોકની જોડે ઉઠવું બેસવું ગમતું હોય. કોનો સંગાત ગમે છે? કોઈને બહુ પૈસાવાળું હોય તો ત્યાં જઈને ગમે. પછી કોકને ઉંમર પ્રમાણે બી બધું હોય, બધું નાના હોય તો ભાઈબંધો ગમે, પછી ઢીંગલીઓ ગમે, પછી પૈસાની જ્યાં ચર્ચા થતી હોય એ ગમે. તો બીજું ત્રીજું બધું થઈ જાય. પછી તમને ખબર છે ને, ચાઇના ગેટ, તમને ઉંમર થઈ ગયા પછી બહુ હેંડાય નહીં એટલે સોસાયટીને જાપે. સાંજે બધા 6 વાગે ભેગા થાય તો કે હું હવે બધા ઘરે કામ કરતા હોય, આપણે ક્યાં વચ્ચે ડખલાયા કરવા. એટલે સ્પેસ કોકને આપવા માટે એ લોકો સ્પેસમાં એ ગમે. હું તમને એવું કહેવા માંગુ છું કે આપણે વિચાર કરવાનો છે કે આપણને કોનો સંગાત ગમે છે અને આપણે કોનો સંગાત કરવાનો છે. આપણે નિત્ય સંગાત કોનો રાખવાનો છે અને ઘણો સંગાત ગમાડવો પડે. હમણાં અહીં એક ડાયરો હતો કે સ્વામી એટલું બધું ગૃહસ્થાશ્રમનું ખોદે, એટલું બધું ખોદે, એટલું બધું ખોદે, હું તો ચક્કર આવી ગયા મને. હું તો આવી વાતો જો થતી રહેશે તો લગ્ન સંસ્થામાંથી માણસનો વિશ્વાસ ઉઠી જશે. આટલું બધું દુઃખ રહ્યું છે એમ થાય, એટલું બધું કે, એટલું બધું કે, હું તો આમ સ્તબ્ધ થઈ ગયેલો આમ. પણ એવો છે નહીં ગૃહસ્થાશ્રમ કઈ, એને નમસ્તુભ્યમ છે. આપણે મહારાજને રાજી કરવા એટલે એ કંઈ આપણા પર થોપી બેસાડેલું કૃત્ય નથી કે આ તારે કરવું જ પડશે, પણ એ કરે મુક્ત થવાય છે ને એ વાત સમજવાની છે.